નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ખૂબ અગત્યનું એવું ચેપ્ટર પ્રવાહ વિદ્યુત, એના આપણે થિયરિકલ કન્સેપ્ટ જોવાના છે. તો પ્રવાહ વિદ્યુતની અંદર આપણે જોઈએ કે પહેલો આપણે ટોપિક જોઈએ વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત પ્રવાહ ઘનતા. પહેલાં જુદી જુદી ભૌતિક રાશિ જોવાની છે, એમાં વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત પ્રવાહ ઘનતાનો અભ્યાસ કરીએ. તો વિદ્યુત પ્રવાહ કોને કહેવાય? ગતિ કરતા વિદ્યુત ભારો વિદ્યુત પ્રવાહનું નિર્માણ કરે છે. એનો એસઆઈ એકમ એમ્પિયર છે. એની ડેફિનેશન જોઈએ તો વાહકના કોઈપણ આડછેદમાંથી એક સેકન્ડમાં પસાર થતા વિદ્યુત ભારનો જથ્થો એક કુલમ હોય તો એક એમ્પિયર પ્રવાહ નિર્માણ થાય. આ વિદ્યુત પ્રવાહના એકમની વ્યાખ્યા છે. એક કુલમ એટલે છ પોઈન્ટ પચીસ ઇલેક્ટ્રોન. હવે વિદ્યુત પ્રવાહની આપણે ડેફિનેશન આપીએ. વિદ્યુત પ્રવાહની ડેફિનેશન મિત્રો આના પરથી, વાહકના આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવાય છે. એનો એકમ એમ્પિયર અથવા કુલમ પ્રતિ સેકન્ડ છે. વાહકના કોઈ પણ આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલમ વિદ્યુત ભાર વહેતો હોય તો વહેતો પ્રવાહ એક એમ્પિયર છે એમ કહેવાય. જો ડેલ્ટા ટી સમયમાં ડેલ્ટા ક્યુ વિદ્યુત ભાર પસાર થતો હોય તો સરેરાશ વિદ્યુત પ્રવાહ average I is equal to delta Q by delta T. જો વાહકમાં વહેતો પ્રવાહ સ્થાયી ન હોય, એટલે બદલતો હોય, તો સરેરાશ લેવું પડે અને લિમિટ લેવું પડે. Limit delta T tends to zero એટલે ડીક્યુ બાય ડીટી થાય. એટલે સમય સાથે વિદ્યુત પ્રવાહનો વિદ્યુત ભારનો ફેરફાર અથવા વિદ્યુત ભારનું સમય સાથે વિકલન કરવાથી આપણને શું મળે છે? વિદ્યુત પ્રવાહ મળે છે. અને જો સ્થાયી હોય તો મિત્રો સીધું જ ડીક્યુ બાય ડીટીના બદલે I is equal to Q by T, ક્યુને બદલે એની મૂકી શકો ક્વોન્ટમીકરણ પરથી, એની બાય ટી. એનો એકમ એક એમ્પિયર અથવા એક એમ્પિયર is equal to એક કુલમ પ્રતિ સેકન્ડ. જ્યાં એન એમાંથી પસાર થતા ઇલેક્ટ્રોનની સંખ્યા છે, સ્મોલ એન. તેનો એસઆઈ એકમ એમ્પિયર છે અને પારિમાણિક સૂત્ર, વિદ્યુત પ્રવાહનું પારિમાણિક સૂત્ર M zero L zero T zero ને એ વન છે. અને હા મિત્રો, વિદ્યુત પ્રવાહ અદિશ રાશિ છે અને મૂળભૂત રાશિ છે. રવાયજિક પ્રવાહની દિશા ધન વિદ્યુત ભારની ગતિની દિશામાં હોય છે.
પણ ખરેખર વાહકમાં ધન વિદ્યુત ભાર ગતિ કરતા હોતા નથી, તેથી રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા ઋણ વિદ્યુત ભારની ગતિની વિરુદ્ધ દિશામાં લેવામાં આવે છે. હકીકતમાં ઇલેક્ટ્રોનની ગતિની દિશામાં, બરાબર, ઇલેક્ટ્રોનની ગતિને લીધે પ્રવાહ નિર્માણ પામતો હોય છે. તો ઇલેક્ટ્રોન આ રીતે વહેતો હોય છે આમ, જ્યારે પ્રવાહ આપણે આવી રીતે. ઇલેક્ટ્રોનની શોધ થઈ ને એની પહેલા વિદ્યુત પ્રવાહની શોધ થઈ, બરાબર? એટલે એ પ્રમાણે જ દિશા દર્શાવવામાં આવતી હતી ધન વિદ્યુત ભારની દિશામાં. ત્યારબાદ ઇલેક્ટ્રોનની શોધ થઈ, પણ છતાંય વર્ષોના રિવાજ પ્રમાણે જ દિશા દર્શાવવામાં આવે છે હાલમાં પણ, જે ખરેખર દિશા ખોટી છે છતાંય, કારણ કે જો દિશા ચેન્જ કરીએ ને તો કોઈ ફરક પડતો નથી, એટલે વર્ષોના રિવાજ પ્રમાણે જ વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવવામાં આવે છે, જે ધન વિદ્યુત ભારની દિશામાં હોય છે, ઇલેક્ટ્રોનની ગતિની વિરુદ્ધ દિશામાં, જેને રૈવાજિક પ્રવાહ કહેવામાં આવે છે. વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ ઊંચા વિદ્યુત સ્થિતિમાનથી નીચા વિદ્યુત સ્થિતિમાન તરફ વહેતો હોય છે, જે આકૃતિમાં દર્શાવ્યું છે ધનથી ઋણ તરફ. નેક્સ્ટ મિત્રો, વિદ્યુત પ્રવાહ ઘનતા. તો વાહકના કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત પ્રવાહની દિશાને લંબ એકમ આડછેદમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ એને વિદ્યુત પ્રવાહ ઘનતા કહેવામાં આવે છે. આ છે વિદ્યુત પ્રવાહ ઘનતાની ડેફિનેશન. વાહકનો મિત્રો આડછેદ છે, બરાબર, લંબ એકમ આડછેદમાંથી ક્ષેત્રફળ જેનું એક એકમ હોય, લંબ રૂપે પસાર થતા વિદ્યુત પ્રવાહને વિદ્યુત પ્રવાહ ઘનતા કહેવાય છે. જો ધારો કે ત્રાસો આડછેદ હોય, આવી રીતે ત્રાસો આડછેદ હોય તો એનું ક્ષેત્રફળ સદિશ આ બાજુ હોય, તો આ દિશામાં એનો ઘટક લઈ લેવાનો છે ડેલ્ટા કોસ થીટા, જેનો સૂક્ષ્મ ઘટક મિત્રો આપણે જોઈએ ને, બહુ નાનો ઘટક, તો એ લંબ હોય છે ડેલ્ટા કોસ થીટા. એટલે આ આમાંથી વહેતો પ્રવાહ છે અને આ એનો લંબ ઘટક છે. ડેલ્ટા કોસ થીટા વિદ્યુત પ્રવાહની દિશામાંના પૃષ્ઠખંડનો ઘટક છે. સૂક્ષ્મ જોઈએ મિત્રો તો આને આપણે D I is equal to J D A લખી શકાય, એટલે આવું પણ થાય D I is equal to J D A cos theta, dot ગુણાકાર ઉપરથી, એટલે જેને કરતા બનાવી છો ડીઆઈ છેદમાં ડીઆ કોસ થીટા. આમાં ક્ષેત્રફળ અતિ સૂક્ષ્મ લઈ લો એટલે આ સૂત્ર મળી જાય. કુલ પ્રવાહ જોતું હોય તો આનું મિત્રો સંકલન લેવું પડે, એટલે કુલ પ્રવાહ આઈ, આનું સંકલન જે ડોટ ડીએ. આ છે સમગ્ર પૃષ્ઠ પરનું આખો જે પૃષ્ઠખંડ હોય એમ બધા જ ટુકડાનો સરવાળો કરવાનો છે, બધા ટુકડામાંથી વહેતા પ્રવાહનો સરવાળો કરવાનો છે. જો સમગ્ર આડછેદ પર જે સમાન હોય અને વિદ્યુત પ્રવાહની દિશાને લંબ હોય તો આ અને આઈને બદલે N E, okay, N E by T એના એ, જેનો એકમ એમ્પિયર પ્રતિ મીટર સ્ક્વેર છે.
અથવા કુલમ પ્રતિ સેકન્ડ એમ્પિયરના બદલે. અને પારિમાણિક સૂત્ર આ છે. શું આવશે મિત્રો? M zero L minus two T zero A one. J is equal to sigma A. જે વિદ્યુત પ્રવાહ ઘનતા છે ને, વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં હોય છે. વિદ્યુત ક્ષેત્ર વધે તો વિદ્યુત પ્રવાહ ઘનતા વધે છે, અથવા sigma is equal to one upon rho લેવામાં આવે છે. હવે આ રો શું છે, સિગ્મા શું છે, એના પછીના આપણે ટોપિકમાં જોઈશું. રો છે ને અવરોધકતા છે અને સિગ્મા છે વાહકતા છે. વિદ્યુત પ્રવાહ ઘનતા એ સદિશ રાશિ છે મિત્રો, અને વધુમાં વિદ્યુત પ્રવાહ ઘનતા સૂક્ષ્મ રાશિ છે. વિદ્યુત પ્રવાહ ઘનતા સૂક્ષ્મ રાશિ છે, સદિશ રાશિ છે. જ્યારે વિદ્યુત પ્રવાહ કેવું છે? મૂળભૂત રાશિ છે, અદિશ રાશિ છે, સ્થૂળ રાશિ છે. J is equal to I by A હોવાથી નાના આડછેદના ક્ષેત્રફળમાં પ્રવાહ ઘનતા વધુ, ક્ષેત્રફળ ઓછું એમ પ્રવાહ ઘનતા વધુ, અને મોટા આડછેદના ક્ષેત્રફળમાં પ્રવાહ ઘનતા ઓછી મળે છે. તો મિત્રો, આ આપણે પ્રવાહ વિદ્યુતનો ફર્સ્ટ ટોપિક, વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત પ્રવાહ ઘનતા. આપણે ચેપ્ટરમાં મોસ્ટ ઓફ શરૂઆતમાં વિદ્યુતની ભૌતિક રાશિઓ જોવાની છે ઘણી બધી. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે ઓહમના નિયમ આધારિત વાહકત્વ, અવરોધ, વાહકતા, અવરોધકતા, ડ્રિફ્ટ વેગ, મોબિલિટી આવી અનેક ભૌતિક રાશિનો અભ્યાસ કરીશું. તો મિત્રો, નેક્સ્ટ વિડીયો લેક્ચર જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.